છૂટા કર્યા.
ભૂરો કોઈ તે કોઈ સેલ નહીં લાવતો એમ તો.
ભૂરો તો મારા વખાલ આવ્યો ને મારી બધા ડખામી ઘણા કર્યા, પણ કશા શાર ના આવ્યો ને ઉત્તમ અડધો ભાગ મારતો લઈ ગયો.
એ ભૂયા થોડો ઠેકવાનું છે ને પગનું ઠેકવાનું છે પેલું.
તે મેં કીધું કોઈક બીજો નવો, અને એ તો કહે છે મારા માં ધંધા નહીં કરવા.
તેનો કોમ નહીં.
તે મેં કીધું ના હોય તો રમાન લઈ લઉં અને અમે જો રમો સાથ હાલે તો ના હોય તો આપણે પૈસાવાળા થઈ જઈએ લ્યા.
એમ કહો એમ ને.
તાણ અને અત્યારે લોક જોવા કેટલું ફરે છે.
કશું હતું હેડો.
અત્યારે તો અમા હાથમાં આવીએ તો ઘણા મળે છે.
તે કશું હતું હેડો હાથ.
મોરી બધું ઘણું લાયા પણ કોઈ શાર આવ્યો ના.
સાચી વાત.
તેવું કરીએ તે અત્યારે તો બધા ના હોય તે ખાગાની. એટલે હારું, પણ રમા ભૂખ નહીં લાગી તને?
ભૂખ તો લાગી છે જ કે.
પણ મને હારી જબર બળતા બળત પેટમાં.
તે શું કશું સર કોઈ હગું બગું
આવો એક ખગો શું મારે તે ના હોય તે જી આવશું.
જી આઈ હેડો.
ઈ મેળ આવે તો ઈ ગોઠવી દેવું.
તે હગા હાથમાં આવશે એમ.
ઓવે ના હોય તો અત્યાર સુધી જો હગાન કદી હાથ માર્યો છે, પણ લાગે હગાની એ મારી દે હું હતો છે.
હગાને સોળા એમ ને.
હગાને નહીં છોડવા હેડ ને તે વળી વળ પડી જાય તો જે પછી પચા આયા એ
લે હેડો તાણ. આપો ખાવાનું તો નાસ્તાનું હેડશે ખાવાનું તો હાલ
તાન ખાવાનું જે અઠવાડિયું 10 દાડા નીકળી જાય.
જે ટૂંકા થયા એ કશો હેડો તું પૂછે જ હશે.
ઓવ તાર પૂછી લે હેડ જે ના હોય તો બધા કોકને પૂછવું પડશે. પણ હારું રસ્તામાં બે ચોકડી પડે છે લે રોમા.
તે જોયું નહીં તે?
અલે હારું મેં ભૂલી ગયો છું, ઘણા ટાઈમથી આવ્યો તો તે.
અરે આ લોચા મારે.
પણ આ દેહાઈ પૂછી લેજો. દેહાઈ, આ તમારો વગડો છે તે મેળા પેલા અમથા પર બોર કેટલો આવ્યો?
ઓહો. આ રહ્યો.
આ હોય છે તે રસ્તો રહી જાય છે.
ઓહો. ઈ જાય છે.
કેટલી ગાયો રાખો છો?
પછી
પછી રાખો છો તે તો આજ તો મજા આવતી હતી તમારે તો.
મજા જ આવે છે.
તે અમારે રાખવા છે ગાયો ચારવા.
આખે.
હા, થોડું ઉતારું બોલો કે સંભળાતું નહીં.
આખે.
હા, એ તે કોક દાડો આવીએ જ પછી રાખજો.
હા.
રોમા રહું છે ગાયો ચારવા?
અરે એ ગાયા તારી આ બધું.
ત્યાં હું વાંધો છે દેહૈયાના હમું રહ.
આ દેહાને મોઢું ખોલતું નહીં કા હું શીખા હું પડ્યું છે મોઢામાં.
પણ તમે માનો છો અત્યારે દેહૈયે દૂધોમાં તો રૂપિયા બનાવે રોમા.
સાચી વાત છે.
તો ભાઈ ગાય ચારવા આવો તો મજૂરી મળશે ને તમારે ખાવા પીવા મળશે.
જોક.
આ એવું આ ભાઈ તઈ બોલતા જોજો.
ખાવા પીવા મળશે, મજૂરી મળશે. અને આખો દાડો ખાવા મળશે.
તે નવા લાયા છો દેહાઈને?
ઓહો.
ઓ વાહ ભાઈ, આ નવા છે મારા.
તે કીધું ના હોય તો ભેળા હતા મને ગોઠવી દો છો.
તમારે ગોઠવી દઈએ.
તે અમથા પારો બોલો હોય
આમ થાબાનો બોરા આવ્યો હોય.
આજે લેડ્યું જ જાય છે કે હાર ચાળો તાણ.
ઓહો, આ રસ્તો જાય હમો. હા, ટોકું પડી આવ્યો આમ થાબાનો બોલ.
પણ રોમા દેહાઈ કે અત્યારે તો સારવાર નહીં હોય.
હા
હા, તાર ચારવા નહીં ભાઈ.
વખા વખા છી બધા બધા હલાણા થયા છે.
આ તારે વખાસ બધા હલાલા હતા, વખાસ બધા વાયદો થઈ ગયો છે.
લો રોમા હેડો આપણો મોડું તો
હેડો ને આપણને
થોડી સાઈડમાં બોલો કે જવાનો રસ્તો તો હાલો. ઉપડો ઉપડો.
અલે તમે વચ્ચે વચ્ચે રાખો છો.
પણ અમારે પેલા હગા લઈ જવું છે ને.
આ ગાયો જોક કેટલી રાખી જેવો હોય.
પણ હું કરે જોબ કેટલી ગાયો છે ને આવું ચરવાનું હશે તે લઈને ઉપડ્યા છે દેહાઈ.
આપણે દેહાની વાત કરીને આવે તો ગાયો મને ચાલો જવું છે આપણા
ના હોય તો હવે ગોઠવાઈ જવું છે,
ગોઠવાઈ જઈએ ને 15 15 તો ઉઠાઈ જ લઈએ આમાંથી ગાયો ના આવે તો.
એવું કરવું પડશે.
હા આમાં સારું મળશે.
તાણ
આ જો દે હઈ.
જો કાકા દે હે, આ અમથાબાનો બોર છે.
ઓહ.
તે ચશ્મા બસમાં જેમ લગાયા છે.
તને હું બગીચામાં ફરવા જો છો?
આ જોક જોડે બગીચામાં ચારવા જતા હોય એમ ચશ્મા બસમાં લગાયા છે.
આ હીરો થઈને ઉપરે જો કે
રોમા, આટલી બધી ગાયો આપણે એને હળી લ્યા.
આપણે કોઈ રહ્યું નહીં, પણ ખાલી ઘર ફરવાનું.
ફરવાનું પણ એમને તો આના હાલ આપણો પૈસા હાલ.
એટલે આપણે આપણું વાળું કરવું છે કે
હાલ આમ બોલે ને અમથાબાનો આવી ગયું સારે બોર કહેતા હતા દેહાઈ.
ઓ હારું આજ કીધું છે.
તેવો ના હોય તો વળી જજે, પૂછી લઈએ.
હેરો ને આવી જશે બોર.
રોમા, આ અમથાનો બોર આવી ગયો તાણ.
હા આવી ગયો ને. અરે ઘણું વસાઈ જો
પણ અમારો આ હેડામાં હેડામાં તો ટોકા દુખી જા મારતો.
ટોકા દુખ પણ જોક અમથાભાઈ તો બધું વસાયું છે. જોક ટેન્કર ને મેકર બોર ને બધું.
જોક જેટલું વચાય છે લ્યા હાઈ જોક કર્યું છે બધું. અને હોય આપણે આખું હાથ લુકતા લુકતા રહ્યા છીએ.
તારો હકા જબરદસ્ત છે. આપણે તો હાથ લુકતા થઈ ગયા છીએ.
કશું હું કરવું તે અમે
આમ ગેસ કરે ઓય ખુલ્લી હ.
પણ બૂમ તો પાડી દો.
તમારા હગા પાવ તઈ.
અલે અમથા, અમથા,
આ કોણ આવ્યું? અરે ચમનભાઈ આવો.
ઓવા તો હું કરે છે મોય?
આ મારા બંધા એને જ ના લખવા પડે, બંધા એને જ લખ્યા તો.
રોમા બે હા, મોય યુનિટ લખવા બેઠો છું.
ઓહો, પેલા ગાવામાં પાણી હતું તે પટી ગયું, તે પછી બટેકા માર્યું.
એવું છે બટાકો કને વાયા છે તે?
એક ભાજ્યો સાથે આલ્યો છે ને બાપા.
જોક રોમા કેટલું કર્યું ઓતર્યું છે.
આ તો ઘણી જમીન છે.
પણ આમાં ગયેલો થશો સુધી આવું વતર વતર કરશે તે.
આમ હોતા તો બહાર કે પોતાની જમીન તો શું મેલ્યું તમે?
આમાં પોતાની જમીન સાથે આમાં શું કરે તાને?
તે ના હોય તો અમર ખ્યાલ.
લખેલું ના બાપા, રહેવું હોય તો કયો.
બાપા તો શું ટાઈમ છે અમારા રોમા બેને ઘણી ટાઈમ નહીં મળતો.
તમારે શું ટાઈમ મળે? લ્યો ગોદરું બધું લાવો તો બેસી ગયા.
તે લાવો કે તે પાછું પૂછવાનું હોય.
ઓછું આપો. અરે પણ તમે બેસી ગયા ને યાર.
પણ લાવો કે તે
તે હું મહેમાન ગોદડા મંગાવશી નહીં ખાવા પડતી લાવી દઈએ. મહેમાન આવશે ને બસ જો તમારે.
રોમા જુઓ કાર કરે છે અમથો.
જો આ તમારે હગા જુઓ કે આપણે ગોદડું
તારે
અલે ચમન, મારા હિસકાર આટલા અટામાં કેટલા બધા.
મંગાવવા પડ્યું
ઇસ્કારા તો અમે માછાઈ ભાઈ છીએ.
એવું છે એમ?
તારે એ મોટા હું જાણો.
બરોબર.
એ ચમન ચમન ફોન બોન કર્યા વગર ડાયરેક્ટ આવી ગયા તે.
અલ્યા કીધું રોમા હેઠે ના હોય તો અમથાની ઓટો મારી આવી. કીધું ઘણા ટાઈમ થઈ ગયો તો.
હા
ઘણો ટાઈમ થઈ ગયો, પણ ફોન બોન તો કરીએ કા.
તે જાતના રહેવા આયા ખેતરમાં
મહિના જેવું થયું.
તે વાઈન વાઈ છે એકલો.
તાને શું કરે
ઓ કરે આલા રોમા, આ તો એકલો હોય પડ્યો રહેશે.
હા
ચમન? બે હું ઓછંગુ લેતો આવું.
એ લેતા
પાછું મેલવા જો શેક, તમારે તો પાછું ઓછંગા વગર નહીં ફાવતું.
ઓહો
આ ચમન ને આયા તો છે, પણ મારા દિલના એવાનો હાથ નહીં હારો. કારણ કે જો તો હાથ નાખે છે. મારા તો ઘણી જગ્યાએ વાતો થાય છે કે ભાઈ તમારા માસી છોકરો છે ને, એની વાતો આખા ગામમાં ને આજુબાજુ ગામડે ને હગાવાલે બધા થાય છે. કારણ કે જો તો ઘરમાં હાથ નાખે છે, જે પડ્યા હોય પૈસા ના ઉઠાઈ જાય, દાગીના ઉઠાઈ જાય, આવા બધો કોમ છે એનો. લાય હું બધું વાળી પહેલાથી જ કરી દીધું છે. આ ચોપડી મેં દેવા દેજે ને તો ઓય ટેબલ ઉપર કરે દે, ઓછંગુ લઈ જાજે.
કારણ કે ઓનો વિશ્વાસ રખાય ને બાજુમાં કોઈ રમો એવો જ છે, બે એવા ભેગા જાય. ચમન લ્યો તારો શંભુ લ્યો તારી.
મેલો.
હા બે.
બસ બસ, મારે ટેકા રાખ.
ઓ ભાઈ મોટ લાવ્યો છું.
ઓસંગુ જોવા હા પાછું તમને તો
જોવો જ છે કે જેવું ચાલે છે તે બધું ગામમાં
બધું શાંતિ છે, અમારા ભગવાનની દયા છે,
ભગવાનની દયા છે.
પણ તમારે જેટલું સુખ નહીં અમારા.
શ્યામ નહીં તમારે મજૂરી કરતા નહીં હોય
મજૂરી તો કરીએ છીએ, પૂછો કે રોમાન
રમણ,
મજૂરી ફૂલ કરે પણ સુખ નહીં તમને, ખાલી દુઃખ છે ખાલી.
અને તમારે તો સારું છે કે
મારે દુઃખ જ છે,
બેવાની એવું છે.
બેવાને એવું જ છે.
આ ગોમ નું પેલા ગોમ રખડે જઈએ છીએ,
મજૂરી કરતા હોય તો હું કરવા રખડવું પડે? અત્યારે કેટલી મજૂરી છે?
પણ જો કે અત્યારે હલાળા એવા ત્યાં છે કે મોંઘવારીનું અત્યારે પૂરું અલગ કરવું બધું.
અલે જો કરિયા કોમ જો તો 300 રૂપિયા આવે અત્યારે.
કર્યા કોમ તો અમે કરેલું નહીં, પૂછો કે રોમાન.
એક વિલા બાગવા તો અત્યારે 150 રૂપિયા મજૂરી થઈ જશે.
પણ 300 150 રૂપિયા તો એકી વખત આખી એક દાડો વપરાય જોઈએ, એવું ચાલુ પછી
પણ એ તો માપું વાપરવા પડે કે,
તો વાપરે જોવું છે ફૂલ પછી ના ચાલે.
અલ્યા અમારા મુખવાસામાં પતી જાય છે,
પણ એ તો ઓછા ખાવા પડે, માપમાં રહેવું પડે.
પણ જેટલા રોમા જેટલા માપમાં રલ્યા
પણ ખર્ચો તો ખરો ને તારી યાર આનો
આમ 200 કમાન તમે 300 વાપરો તો શું મેર આવે? તમારે હોતો હો ના મળે. આમ
એ મત નહીં મળતો તાને.
અમાર બેનાય હાથ છૂટા.
એ છૂટા જ હોય કે તમે આવું ને આવી જિંદગી આવે અમો ને અમો કાઢશો.
આમ જે થાય ખરું, ભગવાનને ગમે ખરું. અમારે તો અત્યારે હાલ ગાડું હેડે જાય છે રાગે રાગે.
ચોક મજૂરી જવાનું રાખો તે બહુ 300 લાવો. જો કંપનીઓ અત્યારે કેટલી થઈ ગઈ છે જો જો આજુબાજુ ગામડામાં.
પણ રોમો ભણેલો છે, હું કે મારે નહીં જવું, હું ભણેલો નહીં.
અલે જો કચરો પોતો કરવા રહો તોય પૈસા આવે.
અલ્યા કચરો પોતો અત્યારે કરાય.
અમે કેટલા પૈસા આવે
જો તબેલામાં રહ્યા હોય તોય રૂપિયા 1.5 લાખ હાલે અત્યારે 12 મહિનાના. ખાવું પીવું નીકળ પડી રહેવાનું.
અલ્યા પણ અમે કેપેબલ માણસ હોય, શોર્ટ ભરીએ અલ્યા.
તમારાથી આમાં કશું થાય એવું નહીં. થોડ ભરવા ના પડો તો તમે તારા બહેરો છોકરો હના આચવશો.
અલ્યા પણ અમારો તો આ ચોક જીએ તો અમારે 25 રૂપિયા ચોકથી લાવીએ છીએ ગમડો.
હું લાવો પૂછે મળશે, પૂછે હમણાં આમ તો.
અલ્યા તારે અમારું તારે શું કરવાનું?
અરે અમથાભાઈ, એ અમથા પેલા ઘઉં મારે પી રહ્યા, હેડો બમ્ફર ખોલ્યાલો.
પણ ચાલે ગયા ખરા ને.
અરે તારાથી ભલ લાગી ખુલતું પાછું.
અરે નહીં ખુલતું, દબોણ વાળી લાઈન છે.
કે અમથા અભળક. અલ્યા ભાઈ આ પછી વાળા છે, પણ આ એરંડા કેટલા કર્યા છે તે
આ ઈંડા 3-3.5 લાખ ના વેચી મારે હમણાં જ, કાલ પમદાર જ.
અને આના નવા છે.
અરે નવા બધા નવા હતા તો ઉતરીને 3 લાખ ના તો વેચ્યા, 3-3.5 લાખ ના.
તાર જોક રોબા જોક ખેતી હોય ને,
કેટલા ઈંડા વાયા તે તો પછી
પણ અલ્યા પડતી બુબો પાડે છે ને અમથા.
15-16 વીઘા વાળા હે. તે જઈએ છીએ, તમે બેહો શાંતિથી.
આ મહેમાન આયા છે પણ નાવથી હજો ઘણી બમ્ફર ખોલ્યા કે પેલા એન્ડો હું વાળું.
ઓવા આમાં માસી છોકરો ને છે
હા, એ તો બેસી ઘડી વાર હેડજો.
અલ્યા તારાથી નહીં ખુલાયું.
અરે હગા નહીં ખુલાયું, લાઈન દબોણ વાળી છે.
અલ્યા પણ આ શરીર ઢમઢોલ જેવો કરે છે, જેમ ના ખુલા?
ડાયરેક્ટ ના ખોલતે, હમણાં અવાજ ઉભો પડે તો પાયા વગર હું તો રહું.
તારે આવા પાટા જેવો શરીર કરે છે ને એટલે બફર નહીં ખોલી શકતો.
ના ખુલાયું હોય તો ના જ કહું કે
ચમન. આ ના વારે કા તો ગયરાજ ગાડો વારે.
અલ્યા મારા વખત તને ખબર છે, હું હાથ હાથ બફર ખોલતો.
શું હતું એ તો તમે ખોલે જો, અત્યારે ખોલવા ખબર પડે.
અલ્યા અત્યારે તો ખેંચવાનો આવી ગયો છે, તે કેમ ના ખુલ?
હા, તારે કેટલો ઓટો વાળો હું ખોલી એક આવ્યો.
ખેંચવાનો નહીં, પેલો શું ઓટો વાળો.
અલ્યા મારા તો ઓટા વાળો આવું કે તે બફર ખોલતા.
ઓવે તે હાલે હીરો જ છે, ઓટા વાળો છે.
આમ તને આવે જજો ખોલી લેવાનું.
હેજો, હવે તો ખોલીને આવે
તમે બે હોતા ના હોય તો હું આવું હાલ જ.
આ તારે પડી ગયો, ખાઈ ખાઈ ના શરીર ફૂલ્યો છે.
છે.
ઓહો, ખબર પડે ને અમે.
તારો
તમે આગળ બે હવે આવો એમ તો બા
જોડે પોણી બગાડશે આ બધું વસ્તુ.
પાણી વગર છે જો.
રોમા આપણો વળ પડી ગયો.
હા, જાય હગાની એમ બમ્પર ખોલ્યા કે.
રોમા આમ તો જો છે પેલા પોણતી લઈને
હા, હા, ફોનથી આવી ગઈ તો આપણે મેળ પડી ગયો આપણે.
ઓવર. હું ના હોય તો જો કે કાલ જો કેટલા પૈસાના એરંડા વેચી આવે છે.
અરે એંડા 15-16 વીઘા એંડા વાયા હી.
અને તને હાડા ત્રણ કહેતો તો કે
તઈ હાથે ના તો લાખના વેખી માર્યા.
તે ના હોય તો લેજે હેજે, નકર પાછો આવ.
જલ્દી ઘરમાં પડ્યા છીએ આવું ના તો સુધી.
તું જોઈ રહેજે પણ.
હું જોઈ રહ્યો, જલ્દી હો રાખું છું.
ઓહો
હું તપાસ કરું છું તાર. તઈ ફરવા તું હાથ માર દે. ફરવા હાથ માર, હું તને જોઉં છું.
અલ્યા રોમા, અલ્યા તું જોઈ લેજે પણ જો કે જેટલા જ્યાં છે જોઈ લેજે, નકર વખા વખા લાય.
હા, હું જોઉં તું હાથ માર. હું જોઉં જલ્દી, હું જોઉં જોઉં જોઉં. તમે જલ્દી તું હાથ માર, કોઈ આવતું નહીં. તું તાર આ મેળ પડી ગયો છે આપણો.
અલ્યા પણ બધા ઓખવા તો દે મને.
તું તાર હો કુદા, હાલ તો કોઈ નહીં આવતું હજી તો.
ઓ પણ તું જોઈ લેજે, અને બીજું એ કોઈ ના આવે જો,
હું જોઉં જ છું તું તાર, કોઈ નહીં આવતું. હવે તો હાલ કોઈ આવે જ નહીં.
નકા હલાળા હલાળા કરે બધા.
તું તાર તું હાથ માર, હું હાલ જ બીજો રોટમાં આવ્યું.
રોમા, અલ્યા રોમા,
હા, તો ચાલુ રાખ, કોઈ નહીં, કોઈ નહીં.
પણ ભગ મેં તો બધું ફેદી વાળ્યો, પણ મેં તો કોઈ નહીં.
હા, ચમ કઈ હાથે ના કીધા હે ને
અલ્યા પણ કશું નહીં મોય તો.
જ્યાં છો કા ને?
અમે તો હું ખબર આપણો
અરે યાર, ખબર નથી પડી?
શી ખબર મને તો ખબર છે કે હું ખબર આમ આપણો
હા, કે તમને આવવાનું છે એવું ખબર નહીં પડી?
શી ખબર ભા જોણ અમે ભગવાન જોણ. મને તો મોય બધો કોથળ બોથળ એટલું હતું, મેં તો બધું ફેદી વાળ્યું, ચોય મેર પડ્યો નહીં.
સોય ના મેર પડ્યો
અલ્યા આપણે તો આયેલું માથા પર છે કહું
શી કે માથા પર એટલે એવું લાગે હ.
આ કેટલા રહ્યો તે
આપણે મેર પડ્યો ના.
રોમા તો ગતા આતરે આવ્યો ને વાસીએ.
આ તો આયા તાર હું લઈને હું જશું.
આ રોમ તો જેટલા રહ્યો ને પછી આપણે એડવાન્સ કરીએ.
આ મહેમાન તો બેઠા છે હો.
હા, આવી ગયા ને,
આ ડાભા હાથનો ખેલ હતો આપડે બંફલ ખોલવું એટલે હું વાર. અને પેલો એ તો હું આ ડાભા હાથનું કામ છે આપણું,
ખોલી નાખ્યું.
ખોલી દીધું એમ.
ત્યાંનું શું વાર થાય?
તે રોમા ના હોય તો આપણે ને કરીએ.
હા
રોકે રાત રહીને જોકે કાલ જજો.
ના જીએ અમે આમ.
અલ્યા ભાઈ અમારા હું સમથા કોમાં હતા બીજો પણ અમારો હોલ પડ્યો નહીં.
એવું છે? હા, વન નહીં પડે એમ
ઓવે એટલે કીધું અમે ને કરીએ, અમારે ટાઈમ જાય છે.
તે મને કયો હાનો વાર પાડવાનો છે.
એ તો બધું અમારે
ના આગળથી વાર પાડશું તમે,
હા
કોક દાડો કે હું
આગળથી વાર પાડશું અમે. આવજો તમે,
હા, આવજો તાર હો.
હાર બે હતા અને ગવા પાર્ટી તો જો.
ના ના, પેલો ભાઈ છે ને,
અમે જ્યાં આવજો.
હા તાર એ આવજો તાર રોમા
હે આવજો.
હા લે હેડો, તો કોઈના મેળ પડ્યો.
લેડો. અલ્યા પણ શિખર શું ગાલ્યા તા તે કોઈ ખબર પડી ના.
પણ 3-3.5 લાખ રૂપિયા જ્યાં છો કોણ તાને
પણ મેં તો બધું ફેદી વાળ્યું, તું નતો જોતો. અડધા કલાક તો મારા ફેદ્યામાં જો,
પેલા ગવાના કોથમ છે કાલ દીધા નહીં ઊંડા છે
પણ કશું ના જડી. હું તો આટલા તો મેં ગવામાં હાથ ગાલ્યા તો એ ના ગાલ્યો.
તોય ના મેળ પડ્યો. આ કોઈ ખબર મને લાગે આપ.
અને મેં તો ગાભા પડ્યા હતા ને તે ગાભામાં જોયું, પણ બધા ગાભા ફેદ્યા, પણ એમાં કોઈ ના મળ્યું.
હા
હેડો અમુક કોક બીજો વળ કરશું તાર શું કરીએ?
તો ભાઈ વિચિત્ર લાગે છું હો, આપણા કદી વિચિત્ર
મારો હવે વિચિત્ર નીકળ્યું નહીં. આ મને પણ મને ખબર જ છે કે આ સામાન્ય આવું છે એવું
કશું ખબર નહીં, પણ વિચિત્ર લાગે હે યાર.
જબરજસ્ત વિચિત્ર છે.
અમે તો મેળ પાડી આગળ થઈને.
અમે બીજો શોખ વળ પાડીએ.
આ ભાઈ ભાઈને છેતરવા આવ્યા હતા. હાના છેતરો ભાઈ? ભાઈને ખબર છે કે આનો હાથ છૂટો છે. ભાઈને એવી જગ્યાએ પૈસા કાઢ્યા હતા ને એવાના હાથમાં જ ના આવે. આખું ઘર ફેરી વળ્યા છે. આજ તો ખુશ થઈ ગયો, કારણ કે પૈસા બચી ગયા ને એટલે મજા આવી જાય. ખુશ છું આજ તો, એકદમ ખુશ. ઓહો, બોલો
એટલે અમથાબા પાણી મારે ચાલુ વર્ષે તે.
કોણે કાલ વર્ષે.
હા, એટલે કાલ તો ખાતર નાખેલું હોય ગવામાં મારા.
આજ તો ખુશ છું, પણ વેલા વેલા કીધા વગર નાખી દેવા ખરું તારે.
પણ કીધું તો હતું, ફોન નતો કર્યો મારી.
અરે ફોન કરે 4 દાડા થયા, નતું કીધું 100 દાડો છે પછી મેળ આવશે.
પણ કીધા દાડા કાલ કામ ગોઠવી દો તે.
આ દાડા કાર્યક્રમ તું દર વખત દાડા જ પહોંચશે ને.
તે દાડા તો મને રાતે નહીં બીક લાગે રાતે તો.
એ તો લાગ્યું હોય તો લાગે, આખા તો તું તારે તો રાતે જ મોણી આવશે.
અરે કાલ વર્ષે ને
કાલ બાલ કોઈને મળે. આમ તું સોમવારના દાડા આવશે તો રવિવારના રાતે આવી જજે.
જો પાછા ફરી ગયા. હાલ પણ ગમે તે પોણી પણ ખાતર નાખેલું.
આજ તો મારા ઘેર ચોર આયા હતા.
હું વાત છે તે હું લઈ ગયા પણ ચાલ તમે કે ચોરાયા હતા કીધા તો કોઈ લઈ ગયા હોય.
તાન આય ને આખું ઘર કશું કોઈ લઈ જતા હે. તાન ઘર ફેરી જતા રે અને પૈસા ખરા ને એવાના ઓશંગ જ હતા.
હમ. હા, તે એવા કેવા ગોળ્યા ચોર હશે તે ઓશંક પૈસા ઘરમાં ભેજ ના લઈ જાય
તાન આ તો પ્લાન એવાનું ખબર કે ઓશંકા પૈસા મેં લે છે એમ થાને.
એવું છે એમ?
તાન અમાર ભાઈ જ હતો, માસી છોકરો, પણ હું છે કાયમથી મને ખબર ખરી આજુબાજુ રાડ છે ગામડામાં હગાવાલે ને બધા
હા હા હા, ખબર વાળી તમે વાળી કઈ ગયા
ઓરે એટલે એ આયા ને એટલે ગોદરું પાથરીને બધું ઓશંકામાં બધા પૈસા 3 લાખ જેવા હતા ને
તાર તો એના માથે જ પૈસા હતા.
એના માથા ઓશંકા જ ઊંઘી રહ્યો ને પાછો ખેતરમાં ગયો ને એટલે ઘરે ફેંકી નાખ્યું છે બધું.
હા,
ઓફ્યું આમ બધું પડ્યું તું જોયું આઈ
એ તો વિલો રસ્તો એ મોકો મળે એટલે ફેંકી દે.
જોયા.
બંડલ છે આવો ને આવો.
એટલે આ પૈસા તો એમના એમ છે.
તાન તાન 2.5-3 લાખ રૂપિયા પડ્યા છે.
હા, તમે સારો પ્લાન વાપર્યો હતા.
પ્લાન વાપર્યો ને બે જણા ઘર ફેંદીને જ્યાં ને કંટાળી ગયા છે.
અરે ગોઠવજો પાણી મારે જવું.
કે છે પાછા હું કહેતા હતા ખાતા કે અમારે કોમ માટે આવ્યા હતા પણ કોમ થયું ના થાય ખરું.
અરે ના થાય એમ તો કોમ તો
આમ થાપા કોમ. હા, આમ તો જેવો જેવો છે કોમમાં
એટલે ચોરોનો વિશ્વાસ ના આવે પાછો.
ના જ આવે કે પણ
અરે તમે ગોઠવજો મારે પાણી.
હાલ કાલ મળી જશે. હેડો તાન હો,
હા હા.
લેવડો તાન, બધું વાળી મેકી દઉં. આ પાછું વાળી કરી દેવું પડશે, નકર ઓન તો ગાટા આવે તો કીધું છે તે પાછા કાલ આવે આ તો. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.